નમસ્કાર, હું નીતિન પટેલ. તમે જોઈ રહ્યા છો સમાચાર મેં આગે ન્યૂઝ. હવે જોઈએ આજના સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઉત્તર ગુજરાતના વડનગર સ્થિત અને પૌરાણિક મહત્વ ધરાવતા હાટકેશ્વર મહાદેવના દર્શન પવિત્ર શ્રાવણ માસના ત્રીજા સોમવારે ભક્તિભાવપૂર્વક કર્યા હતા. તેમણે રાષ્ટ્રને રાજ્યના સતત વિકાસ અને પ્રગતિ તથા સૌ નાગરિકોની સુખાકારી, સમૃદ્ધિ, શાંતિ માટે હાટકેશ્વર દાદાને પ્રાર્થના કરી હતી. હાટકેશ્વર મંદિરનો સ્વદેશ દર્શન યોજના અને હેરિટેજ સર્કિટ પ્રોજેક્ટમાં સમાવેશ કરવામાં આવ્યો છે. એટલું જ નહીં, મંદિર પરિસરમાં યાત્રી સુવિધા વિકાસના પ્રથમ તબક્કામાં રૂપિયા 18 કરોડના કામો અને બીજા તબક્કામાં રૂપિયા 4.22 કરોડના અનુદાનથી ગર્ભગૃહ, સભામંડપ, શિખર અને યજ્ઞશાળા અને સ્વાગત કેન્દ્રના કામો પૂરા થયા છે. ગુજરાત પ્રવાસન નિગમે તાજેતરમાં જ રૂપિયા 5.53 કરોડના ખર્ચે હાટકેશ્વર મંદિરના ઐતિહાસિક અને પૌરાણિક મહત્વને પ્રસ્તુત કરતો લાઇટ અને સાઉન્ડ શો પણ કાર્યરત કર્યો છે. મુખ્યમંત્રીએ હાટકેશ્વર મંદિરમાં પૂજન દર્શન કર્યા. તે અવસરે આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન પટેલ, પ્રવાસન અને દેવસ્થાન વિભાગના સચિવ રાજેન્દ્ર કુમાર, પવિત્ર યાત્રા વિકાસ બોર્ડના સચિવ શ્રી રમેશ મેરજા, અગ્રણી ગિરીશભાઈ રાજગોર, ધારાસભ્ય શ્રી કે કે પટેલ, જિલ્લા કલેક્ટર એસ કે પ્રજાપતિ, જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર હસરત જસ્મીન, નિવાસી અધિક કલેક્ટર જે કે જેગોડા, વડનગર શહેર અને તાલુકા વહીવટતંત્રના અધિકારીઓ, પદાધિકારીઓ, હાટકેશ્વર મહાદેવ સંસ્થાનના વડનગરના ટ્રસ્ટના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ટુરિઝમ ડિપાર્ટમેન્ટ વચ્ચે આ પ્રોજેક્ટના યોગ્ય કોઓર્ડિનેશન અને ઇન્ટિગ્રેશન માટે મુખ્યમંત્રીએ સંબંધિત અધિકારીઓને જરૂરી સૂચના આપી હતી. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વિઝનને પગલે પુરાતત્વીય અને ઐતિહાસિક નગરી વડનગરનો ઉત્તરોત્તર વિકાસ થઈ રહ્યો છે, જેને પગલે મુસાફરો અને યાત્રિકો માટે પર્યટનની સુવિધાને વધુ સુદૃઢ બનાવવાના ઉદ્દેશથી વડનગર રેલવે સ્ટેશનથી શહેરના મુખ્ય જોવાલાયક સ્થળો સાથે જોડતું મલ્ટી મોડેલ ટ્રાન્સપોર્ટ હબ અને પબ્લિક પ્લાઝાનું અંદાજે રૂપિયા 17 કરોડના ખર્ચે નિર્માણ થઈ રહ્યું છે. આ પ્રોજેક્ટ અંતર્ગત પાર્કિંગ, વિશ્રામ એરિયા, કાફેટેરિયા જેવી સુવિધાઓ ઊભી કરવામાં આવશે. તેમજ સમગ્ર પરિસરમાં 2000થી વધુ વૃક્ષોનું વાવેતર કરવામાં આવનાર છે, તેનું પણ મુખ્યમંત્રીશ્રીએ નિરીક્ષણ કર્યું હતું. સ્વદેશ દર્શન યોજના અન્વયે હેરિટેજ સર્કિટમાં વડનગરના શર્મિષ્ઠા તળાવ, તાનારીરી પાર્ક અને આસપાસના તળાવ, લટેરી વાવ, અંબાજી કોઠા તળાવ, રેલવે સ્ટેશન, ફોર્ટ વોલ વગેરેનો વિકાસ કરવામાં આવી રહ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ હબની હાથ ધરાઈ રહેલી કામગીરીની પ્રગતિનું સ્થળ નિરીક્ષણ કરીને ગુણવત્તા જાળવણી માટેના જરૂરી સૂચનો કર્યા હતા.
ગુજરાત પ્રવાસન નિગમ દ્વારા વિકસાવાઈ રહેલા આ મલ્ટી મોડેલ ટ્રાન્સપોર્ટેશન હબની મુખ્યમંત્રીએ મુલાકાત લઈ કામગીરી નિરીક્ષણ કર્યું. તે વેળાએ પ્રવાસન સચિવ ડોક્ટર રાજેન્દ્ર કુમારે તેમને પ્રોજેક્ટની પ્રગતિની સંપૂર્ણ વિગતોથી માહિતગાર કર્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય કે કે પટેલ, પ્રવાસન અને દેવસ્થાન વિભાગના સચિવ રાજેન્દ્ર કુમાર, પ્રવાસન કમિશનર પ્રભવ જોશી, પવિત્ર યાત્રા વિકાસ બોર્ડના સચિવ રમેશ મેરજા, જિલ્લા કલેક્ટર એસ કે પ્રજાપતિ, જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર હસરત જસ્મીન અને પ્રવાસન વિભાગના અધિકારીઓ તેમજ ઉપસ્થિત રહ્યા હતા. ઊંઝાના વણાગલા હાજીપુર રોડ પર આવેલા ખેતરમાંથી એક 30 વર્ષીય યુવકની લાશ મળી છે. મૃતક યુવકની ઓળખ વણાગલા ગામના મહેશ ચૌધરી તરીકે થઈ છે. ઘટનાની જાણ થતાં જ આસપાસના વિસ્તારના લોકો મોટી સંખ્યામાં ઘટના સ્થળે એકત્રિત થયા હતા. પ્રાથમિક તપાસમાં યુવકની હત્યા કરવામાં આવી હોવાની આશંકા સેવાઈ રહી છે. ઊંઝા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે હત્યાના કારણો અને સંભવિત આરોપીઓ વિશે તપાસ શરૂ કરી છે. હાલ તપાસ પ્રાથમિક તબક્કામાં છે અને મૃત્યુનો ચોક્કસ કારણો અને સંજોગો અંગે વધુ માહિતી એકત્રિત કરવામાં આવી રહી છે. પાટણમાં એક યુવતી સાથે દુષ્કર્મ આચરી બ્લેકમેલિંગ કરવાના ગંભીર ગુનામાં બે શખ્સો સામે ગુનો નોંધાયો છે. પાટણ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં યુવતીએ નોંધાવેલી ફરિયાદ મુજબ ભાવેશ ઠક્કર અને રાહુલ ઠક્કર નામના બે આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. ફરિયાદમાં જણાવ્યા અનુસાર ભાવેશ ઠક્કરે યુવતીના ઘરે એકલતાનો લાભ લઈને તેની સાથે બળજબરીપૂર્વક શારીરિક સંબંધ બાંધ્યો હતો. આરોપીએ આ દરમિયાન વિડીયો અને ફોટા પાડ્યા હતા. ત્યારબાદ તેણે આ વિડીયો વાયરલ કરવાની ધમકી આપીને યુવતી પાસેથી વારંવાર પૈસાની માંગણી કરી હતી. આ રીતે ભાવેશે યુવતી પાસેથી રૂપિયા 21 લાખ પડાવી લીધા હતા. એટલું જ નહીં, તેણે મારી નાખવાની ધમકી આપીને યુવતીની મરજી વિરુદ્ધ વારંવાર શારીરિક સંબંધો પણ બાંધ્યા હતા. બીજા આરોપી રાહુલ ઠક્કરે પણ યુવતી સાથે શારીરિક અડપલા કરીને ભાવેશને ગુનો આચરવામાં મદદ કરી હોવાનું ફરિયાદમાં જણાવાયું છે. યુવતીની ફરિયાદના આધારે પોલીસે બંને આરોપીઓ વિરુદ્ધ ઇપીકો કલમ 376(2)(n), 354(1), 384, 506(2) અને 114 મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ મામલે પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. અમીરગઢની સરકારી વિનયન કોલેજમાં એનએસએસ દિવસની ઉજવણી અંતર્ગત વિદ્યાર્થીઓ માટે અભિમુખતા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓએ એનએસએસ વિશે યોગ્ય માહિતી અને માર્ગદર્શન આપવાનો હતો. કાર્યક્રમમાં મુખ્ય વક્તા તરીકે વિસનગરની એમએન કોલેજના હિન્દી વિભાગના પ્રાધ્યાપક ડોક્ટર નિયાઝ પઠાણ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે વિદ્યાર્થીઓને એનએસએસના ઉદ્દેશ્યો અને પ્રવૃત્તિઓ વિશે માહિતી આપી હતી. ડોક્ટર પઠાણે એનએસએસની કામગીરી, તેના દ્વારા વિદ્યાર્થીઓમાં વિકસતા ગુણો અને નિયમિત પ્રવૃત્તિઓ જેવી કે બ્લડ ડોનેશન, વૃક્ષારોપણ અને સ્થાનિક સમસ્યાઓના નિવારણ માટેના ઉપાયો વિશે વાત કરી હતી. તેમણે વિદ્યાર્થીઓના જીવનમાં એનએસએસનું મહત્વ સમજાવ્યું હતું. કાર્યક્રમમાં 40 ભાઈઓ અને 39 બહેનો મળીને કુલ 79 વિદ્યાર્થીઓ અને સ્વયંસેવકો તેમજ કોલેજના અધ્યાપકો હાજર રહ્યા હતા. કાર્યક્રમની આભાર વિધિ અંગ્રેજી વિભાગના અધ્યક્ષ જયકુમાર બુદ્ધદેવે કરી હતી. કાર્યક્રમને અંતે સામૂહિક રીતે એનએસએસનું ધ્યેયગીત ગાઈને કાર્યક્રમ પૂર્ણ જાહેર કરવામાં આવ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન અને સંચાલન કોલેજના એનએસએસ વિભાગના પ્રોગ્રામ ઓફિસર ડોક્ટર મહેશ પ્રજાપતિ દ્વારા સંસ્થાના વડા ડોક્ટર એન કે સોનારાના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. વધુ સમાચાર માટે જોતા રહો સમાચાર મેં આગે ન્યૂઝ. નમસ્કાર.